નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ PASHUPALAN HELPERમાં આપનું સ્વાગત છે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે ઘણા બધા પશુ વેચવા માટે લાવ્યો છું, તો વિડીયો છેલ્લે સુધી જોજો ને આજનો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેનાથી મેં આવા કોઈ પણ સસ્તા અને સારી નસલના પશુ વેચવાનો નવો વિડીયો અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જે કોઈ પશુપાલક ભાઈને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવાની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકવી હોય તો અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, 6351449236. આ નંબર ઉપર તમારા પશુનો આડા મોબાઈલનો 1 મિનિટનો વિડીયો મોકલી તમારા પશુની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર ચડાવી શકો છો. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો તમે સ્ક્રીન ઉપર પહેલા નંબરની જે ગાય જોઈ રહ્યા છો, આ ગાય વેચવાની છે. હાલમાં બીજું વેતર વિયાણેલ છે, 3 દિવસ થયા છે. ગાયની નીચે વાછરડી છે. ત્યારબાદ માલિકે અંદાજિત કિંમત 25,000 રૂપિયા રાખી છે, તેમાં રૂબરૂ જશો એટલે ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ આ ગાય તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો ગામ નવા અગરિયા, તાલુકો રાજુલા અને જિલ્લો અમરેલી ત્યાં જોવા મળશે. માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, તેના પર કોન્ટેક્ટ કરી તમે આ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે બીજા નંબરની ભેંસ જોઈ રહ્યા છો, ઓરિજિનલ જાફરાબાદી નસલની ભેંસ વેચવાની છે. હાલમાં પહેલું વેતર ગાભણ છે. તારીખ 8/9/2024ના રોજ આ ભેંસને 10 મહિના પૂરા થાય છે. તો જો કોઈ પશુપાલક ભાઈને આ ભેંસ ગમતી હોય તો સારામાં સારી નસલની ભેંસ છે, ફૂલ જવાબદારી સાથે આપવાની છે. માલિકે અંદાજિત કિંમત 1 લાખ રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. તો જે કોઈ પશુપાલક ભાઈને સાચવેલીને ઘરાવ ભેંસ લેવી હોય તો તમે માલિકનો કોન્ટેક કરી શકો છો. આ ભેંસ તમને ગામ સાંતલપુર, તાલુકો વંથલી અને જિલ્લો જુનાગઢ ત્યાં જોવા મળશે. માલિકનું નામ છે છગનભાઈ, તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોન્ટેક કરી તમે આ ભેંસ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ત્રીજા નંબરની ભેંસ જોઈ રહ્યા છો, આ ભેંસ વેચવાની છે. હાલમાં બીજું વેતર ગાભણ છે, વિયાવાની 2 થી 3 દિવસની વાર છે. ત્યારબાદ માલિકે આ ભેંસની અંદાજિત કિંમત 1,25,000 રૂપિયા રાખી છે. આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. ઘરઘરાવ સાચવેલીને એકદમ શાંત સ્વભાવની ભેંસ છે. તો જે કોઈ પશુપાલક ભાઈને દૂધ ખાવા માટે અથવા તો શોખ માટે લેવી હોય તો એના માટે સારામાં સારી છે.
આ ભેંસની કિંમત અંદાજિત છે, એમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ ભેંસ તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો ગામ કારેજ, તાલુકો માંગરોળ અને જિલ્લો જુનાગઢ ત્યાં જોવા મળશે. માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોન્ટેક કરી તમે આ જાફરાબાદી નસલની ભેંસ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ભેંસ જોઈ રહ્યા છો, આ ઓરિજિનલ બન્ની નસલની ભેંસ પણ વેચવાની છે. હાલમાં પહેલું વેતર ગાભણ છે, 5 મહિના થયા છે, ફૂલ જવાબદારી સાથે આપવાની છે. માલિકે આ ભેંસની અંદાજિત કિંમત 45,000 રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ ભેંસ તમને ગામ બોરિયાવી અને તાલુકો જિલ્લો મહેસાણા ત્યાં જોવા મળશે. માલિકનું નામ છે અરવિંદભાઈ, તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ ભેંસ વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ભેંસ તમે ખરીદી શકો છો. ત્યારબાદ પશુપાલક મિત્રો, આવા નવા નવા વિડીયો તમે દરરોજ જોવા માંગતા હોય અને હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેનાથી અમારો સૌથી પહેલો વિડીયો તમારા સુધી પહોંચી રહે. જય ગૌ માતા. જય.